નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. એડિલેડ ટેસ્ટમાં ભારતનો 298 રને કારમો પરાજય. આનંદનગર મકાનની ચોરીનો ભેદ ઉકેલાયો, ચારની ધરપકડ. લાલ દરવાજા ખાતે મોંઘવારી વિરુદ્ધ મહિલા કોંગ્રેસના દેખાવો. સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે સ્વર્ગસ્થ અશોક ભટ્ટના જન્મદિવસની ઉજવણી. જોઈએ સમાચાર વિગતવાર. ઇંગ્લેન્ડમાં હાર બાદ ઓસ્ટ્રેલિયામાં ભારતીય ટીમનો વ્હાઇટ વોશ થતાં ચારે બાજુથી ટીકાઓ થઈ રહી છે. ઓસ્ટ્રેલિયા સામેની અંતિમ ટેસ્ટ મેચમાં ભારતનો 298 રને કારમો પરાજય થયો છે. અંતિમ ટેસ્ટમાં સુકાની પદ સંભાળનાર સહેવાગે મેચ બાદ કહ્યું છે કે અમે હજી પણ વર્લ્ડ ચેમ્પિયન છીએ અને કોઈ પણ સિનિયર ખેલાડી સંન્યાસ લેનાર નથી. 45 વર્ષમાં ભારતનું ઓસ્ટ્રેલિયા ટેસ્ટ મેચમાં સૌથી ખરાબ પ્રદર્શન રહ્યું છે. ભારતીય ટીમનો વિદેશી ધરતી પર સતત આઠમો પરાજય છે. આ સાથે જ ટેસ્ટ રેન્કિંગમાં ભારત ત્રીજા સ્થાને પહોંચી ગયું છે. ટેસ્ટ મેચની સિરીઝમાં તમામ સ્ટાર બેટ્સમેન નિષ્ફળ રહ્યા છે. જોકે ધોનીએ મેચ બાદ એવું કહ્યું છે કે હાલ ટેસ્ટ મેચની ટીમમાં કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. જો તમારે ઘરમાં ફર્નિચરનું કામ કરાવવું હોય તો ચેતજો, કારણ કે આનંદનગરમાં રહેતા એક પરિવારના ઘરમાં ફર્નિચરનું કામ કરાવવું ભારે પડ્યું છે. ફર્નિચરના કામ માટે ઘરે બોલાવવામાં આવેલા ત્રણ શખ્સો 27 તોલા સોનાના દાગીના અને રોકડ રૂપિયા સહિત કુલ 5.40 લાખ રૂપિયાની મત્તા લઈ ચોરી કરી નાસી ગયા છે. આ અંગે આનંદનગર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
કુલ 3 આરોપી જે મિસ્ત્રી કામ કરતા હતા એ લોકોને પકડેલા છે અને એ લોકો હાલ 2 દિવસના રિમાન્ડ ઉપર છે. આ લોકોએ જે ચોરીનો માલ 27 તોલા સોનું ચોરેલું એ અમે અહીંયા માણેક ચોકમાંથી છે અગ્રવાલ જ્વેલર્સમાંથી કાઢી નાખેલ, એક રણી કબજે કરેલ છે અને એ સોનીની પણ ધરપકડ કરવામાં આવેલ છે. 3 આરોપીઓએ ચોરી કરેલી, એકે મુદ્દામાલ લીધેલો છે. કુલ 4 અને 4 આરોપી પકડેલા છે.
આનંદનગર પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લીધા છે. આનંદનગર ચંદન પાર્ટી પ્લોટ પાસે આવેલા અજીતભાઈ રથના ઘરે ફર્નિચરનું કામ હોવાથી તેમણે ત્રણ જણાને ઘરે બોલાવ્યા હતા. ત્રણેય જણા ઘરમાં ફર્નિચરનું કામ કરી રહ્યા હતા ત્યારે પરિવારના અન્ય સભ્ય પોતપોતાના કામમાં વ્યસ્ત હતા, ત્યારે તકનો લાભ લઈ ત્રણેય જણાએ ઘરમાં મૂકેલ રોકડ રૂપિયા તેમજ 27 તોલા સોનાના ઘરેણાં, જેની કિંમત રૂપિયા 5.40 લાખની થવા પામે છે, તે ચોરી કરી પલાયન થઈ ગયા હતા. ભાજપના શાસનમાં છેલ્લા એક વર્ષમાં સિંગતેલ, સોયાબીન, પામોલીન જેવા ખાદ્ય તેલોના રૂપિયા 500 સુધીનો બેફામ ભાવ વધારાને કારણે ગુજરાતની પ્રજાની કેડ ભાંગી ગઈ છે.
રોજ કૂદકે ને ભૂસકે વધતા તેલના ભાવ વધારાએ સામાન્ય પ્રજાને મધ્યમ વર્ગનું તેલ કાઢી નાખ્યું છે. ભૂતકાળમાં જ્યારે પણ તેલના ભાવમાં વધારો થયો ત્યારે ભાજપના નેતાઓ દ્વારા શેરીઓમાં આવીને આંદોલનો કરવામાં આવતા હતા. જ્યારે આજે તેલના ડબ્બાના ભાવ રૂપિયા 1900 થયા છે ત્યારે ભાજપના આગેવાનો, ધારાસભ્ય અને સરકારી મંત્રીઓ કેમ ચૂપ થઈ ગયા છે?
આજનો આ અમારો પ્રોગ્રામ તેલના ભાવ વધારો કર્યો છે એના અનુસંધાનમાં છે. બહેનોને મોંઘવારી ખૂબ જ નડે છે. એએમટીએસના પણ બસ ભાડાનો વધારો કર્યો છે, બીઆરટીએસના બસ ભાડાનો જે વધારો કર્યો છે એ અસહ્ય છે અને એને લીધે બહેનોને આ કારમી મોંઘવારીની અંદર જ્યારે ભાજપનો મુખ્યમંત્રી એમ કહેતો હોય કે ભાઈ બહેનો માટે હું આખો 5 વર્ષ સુધી જાગવાનો છું અને બહેનો મારે માટે એક દિવસ તમે જાગો, તો આ બહેનોને શું કર્યું? એને એવો માર પાડ્યો કે બહેનો જિંદગીમાં ઊભી નહીં થઈ શકે. બહેનોને આટલો બધો મોંઘવારીનો અસહ્ય કારમો ઘા લાગ્યો છે કે બહેનોને હવે જીવવું મુશ્કેલ થઈ પડ્યું છે.
તેલના ભાવ વધારા સામે અમદાવાદ શહેર મહિલા કોંગ્રેસ દ્વારા ગઈકાલે ભાજપ સરકારની મધ્યમ વર્ગ વિરોધી નીતિ સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવશે. સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે આજે ખાડિયાના ખમીરવંતા નેતા સ્વર્ગસ્થ અશોક ભટ્ટની જન્મતિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં આર્ટ ઓફ લિવિંગ સંસ્થાન દ્વારા કેદીઓને ભક્તિથી તરબોળ કરવામાં આવ્યા, જ્યારે જેલની પુસ્તકાલયમાં 550થી વધુ પુસ્તકો આપવામાં આવ્યા છે. જેલના કેદીઓ માટે ઇન્ડોર ગેમ પણ આપવામાં આવી છે.
મહાગુજરાતના આંદોલનની શરૂઆતમાં એક વિદ્યાર્થી નેતા તરીકે સ્વર્ગીય અશોકભાઈ ભટ્ટ આ જેલમાં પ્રથમ વખત જેલમાં આવ્યા હતા અને જેલની બહાર નીકળ્યા પછી એમને જાહેર જીવનની યાત્રાની શરૂઆત થઈ. એટલે મહાગુજરાતથી સ્વર્ણિમ ગુજરાત સુધી 50 વર્ષ સુધી એ જાહેર જીવન યાત્રા અખંડિત અને અકબંધ રહી. એમના અનેક પ્રસંગો, સંઘર્ષથી સત્તા સુધીના અનેક પ્રસંગો મને યાદ છે. જેલ મંત્રી બન્યા ત્યારે આ જ જેલની અંદર એક કાર્યક્રમની અંદર જેલના બંદીવાન ભાઈઓને અપાતો જુવારની રોટી એ બંધ કરાવી અને સૌ પ્રથમ વખત અશોકભાઈએ આ જ જેલની અંદર જાહેરાત કરી હતી કે ગુજરાતની સમગ્ર જેલને બંદીવાન ભાઈઓને જુવારની રોટી બંધ કરી અને ઘઉંની રોટી આપવાની શરૂઆત કરી. જેલ જીવનની યાત્રાથી શરૂ કરેલી જાહેર જીવન યાત્રા 50 વર્ષ સુધી અખંડિત અને અકબંધ રહી અને પરિવારે એક નક્કી કર્યું કે આજે એમના જન્મદિને જેલનું પણ એમના જાહેર જીવનની અંદર ઘણું મોટું ઋણ છે. પરિવારે પણ એ ઋણ ચૂકવવાનો જેલના બંદીવાન ભાઈઓને પુસ્તક આપી, નેત્ર નિદાન કેમ્પ, દંત ચિકિત્સા કેમ્પ, ઇન્ડોર ગેમ આપી અને એ ઋણ ચૂકવવાનો એક નાનકડો પ્રયત્ન આજે પરિવાર વતી.
જ્યારે કેદીઓના દાંત અને આંખની તપાસ કરવામાં આવી હતી. જરૂરિયાતોને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કાયદા મંત્રી પ્રદીપસિંહ જાડેજા, ભાજપ પ્રદેશ મહામંત્રી કૌશિક પટેલ, ખાડિયાના ધારાસભ્ય ભૂષણ ભટ્ટ, ડેપ્યુટી મેયર દર્શના વાઘેલા સહિત જેલના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.